Laksh Motivation Gujaratiમાં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કેવી રીતે કરવી ગણેશ ચતુર્થી વ્રત પૂજા વિધિ. ગણેશ ચતુર્થીનો તહેવાર ભગવાન Ganeshjiના જન્મદિન તરીકે ઉજવાય છે. આ દિવસે ખાસ વ્રત અને પૂજા વિધિ કરવામાં આવે છે. કેવી રીતે પૂજા વિધિ કરવી તે માટે વિડિયો અંત સુધી જોવો. નીચે ગણેશ ચતુર્થીની પરંપરાગત વ્રત પૂજા વિધિ ગુજરાતીમાં આપી છે. ગણેશ ચતુર્થી વ્રત પૂજા વિધિ કરવા માટેની રીત. એક. પૂજા માટે જરૂરિયાતની સામગ્રી: Ganeshjiની મૂર્તિ, માટીની અથવા ધાતુની, કલશ, ધૂપ, દીવો, ફૂલ, વસ્ત્ર, ચંદન, હળદર, કંકુ, દુર્વા તરફી, મોદક અથવા લાડુ, પાન, સુપારી, નારિયેલ, ઘી, તેલ, વહેતું પાણી, રક્ષાસૂત્ર, મૌલી, નૈવેદ્ય. તો આટલી વસ્તુઓ એકઠી કર્યો પછી પ્રભાતે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરો. ઘરમાં શુભ સ્થાન પર Ganeshjiની મૂર્તિ સ્થાપિત કરો. કાંસાના અથવા તાંબાના પાત્રમાં જળ ભરીને કલશ સ્થાપિત કરો. મૌલી બંધો અને વ્રતનું સંકલ્પ લો. મમ સંપૂર્ણ પરિવારસ્ય સાક્ષાત સિદ્ધિ વિનાયક પ્રીત્યર્થમ ગણેશ ચતુર્થી વ્રતં કરીશે. કલશમાં નારિયેલ મૂકો અને ધૂપ, દીવો પ્રગટાવો. પછી Ganeshjiને પાટલા પર બેસાડો. ચંદન, હળદર, કંકુથી તિલક કરો. ફૂલ અને દુર્વા અર્પણ કરો. લાડુ કે મોદકનો નૈવેદ્ય ચઢાવો. આરતી કરો. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા અથવા તમારા મંત્રણાનુસાર અન્ય ગણેશ સ્તોત્રો જેવા કે ગણેશાષ્ટકમ, સંકટનાશન સ્તોત્ર, ગણપતિ અઠારવશીશ વગેરે પઠન કરો. નૈવેદ્ય ધરાવ્યા પછી પરિવારજનોને પ્રસાદ આપો. જે વ્યક્તિ વ્રત રાખે છે એ નાસ્તો કર્યા વિના માત્ર એક વખત ભોજન કરે છે. રાત્રે આરતી કર્યા પછી જ ઉપવાસ પૂર્ણ થાય છે. વિસર્જન વિધિ અનંત ચતુર્દશી કે બીજા દિવસે Ganeshjiને પુનઃ નમન કરીને વિસર્જન કરો. વિસર્જન પહેલા Ganeshjiને માફી માંગો. યથાસ્થાને ત્વં દેહી ગજાનન. તળાવ કે નદીમાં વિસર્જન કરો અથવા માટીની મૂર્તિને ઘરમાં જ વિસર્જિત કરી શકો છો. એટલે તમારી પૂજા જરૂર સ્વીકાર કરશે ભગવાન Ganeshji. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.